ಡ ಮಾರು ನ ಕಲಮ ತಾರಿ ಓ ಬೆಲಡಿ ಮಾಲೀ Эй, верит, вибо ની અમીર કકુની ઓષધિયાઓ કુંવરવા એક દાડા ની વેડા થી સધી પરોડિયા કકુ ના વાતે વળજી સધી કેસ ઓ મારી કકુ પૂછો ન મન પાટણ થી આવતા ચમ આટલું મોડું થયું છે બધી દેવીઓ મને કેતી હતી દીકરા તમારા માટે હું પાટણ મો પટોળો વર્તી હતી મારા મીરિયા માટે નવ હાથ નું ફાળિયું વરતી હતી તંદાળ કકું કેશ સજી તમે મારું પટોળું છો મારા પટોળાની ની જરૂર નહીં હાજ પાવળ્યા પરોળિય ચાર બાજા હુદી અરર મારી મેલડી તું બેઠી હોય મારા ઘરમાં વણવાના દાળાયા માર બેલડી જેવો બેઠો ભાઈ કુંવર ભા મન ખાટલા ના પોગ તે રૂો લ્યા એ મને બેલડી ને એ કાઠું પડ્યું આજ પાવળ્યા

લે ભઈઓ એ તમન બોલાવના કરેતા પણ તમે માતાની હાથ લઈ બેહી હું કહું ત્યાં આ ખોટું અલ્યા પણ 5 25 રૂપિયા કેતો સીફરના ડોડે માય મેતારી મેલરી લે દયો તો મુઢામ ખાલી ગગરી પર હું કઉ છું લ્યા કે ધરાવ ગણ પાક

પાવર પાવર હોનાનો મુરાજુગા જમણાથી કદા ચાલ્યું છે તો કાસીને ઘેર તમારો મજા મજા કવ છું ભાઈ આલે છે દિના 18 આલમનો મારા ઓમ છોર્યો ઓ કવ છું ભાઈ હેલો કે ભુવન ના કેવું છે રાત ટૂંકી રહી જી છે બે હજા જા રહી છે માપ માપ ધૂણજ્યો કોઈ વામોય એવોર્ડ નહીં ને ભાઈ હવે બારના મેમો ભુવા જે આયા ભાઈ એ ધૂણજ્યો હો

કંઠના ચારવાની મો અર્થમે માતા વરી લ્યા ખૂબ ખમાલ ખૂબ મજા બોલું ભાઈ મેલવી ને તમે હવડા હાથે ફૂલ હાલો અને હવડા હાથે લે છે અમારા મેના પડભુ બોલી લ્યા ભાઈ આજ એક મારાના મનકા તઈ બેઠા તો એવા બેજો લે દેવના ઉશરમાં કોઈ દાળ આખી પાછી કરતા નઈ લેવા આવા મારા મેના પડભુ બોલે લ્યા એ

તારું ટોપું પૂરું ના કરાવતો મને મહિના કેતો લે വോ വാളോ വേടോ പാവഡിയൂടേ

હાડ મહિના ની ગાયો ચર કે પોનખરમો પોનખરમો પોન ખર મારી વાજેણ તમે આવો ના આપણા ઘેર અવસર હોય ઊભી વાળીએ જી ઢોળાએ ખમાતન સાહેબાની માતા ખમા કે છે એ ઠાકોરો ખમા તમારી ગાય કુવાસિયા મારા સધીના ભગવાન કહે છે ગમો ગમોના ખમા હું બુરા સધી દરેકને ખમા છું ભાઈ સભાના સદા ભુવા ખમા ઈશા વિષ્ણુ ખવડાના મેમનો ખમા એ હું માતા છું ભાઈ સભાના રબારીઓ ખમા

ਸਜੀ ਭੇ ਈਸ਼ਵਰ ਕੋ ਲੋਦਰਾ ਮਰ ਦਿਵਨਾਏ ਲੀ ਗਾਇ ਕੁਆਸੀ ਮਜ਼ਾਕਉਸ ਗੋਰ ਭਾ ਮੂ ਵੜਾਏ ਸਬਰ ਕੋਠਾ ਨ ਐਣਾ ਨੀਚਰ ਸੂਰਵਾ ਰਿਓਏ સંભાળો હવની જે હે ટેબા મેરડીના ભગવાન ભગવાન ભયો એ તમે ભાઈ મળી કોરજી બુવાજી ઉધાર બુવા ભાઈ મેલા એ તારો સિતેર ઘરે હસી ફૂલ આલેના મેરડી હોના ના હે હવારે દાળો ઉસે લે કોરજી બુવા સદા બુવા હે તારા પાટે કંકુ વેરી આ ચકલા તારું નિશાન રાશ્યું છે હે શિવા બુવાની બુવા પણી રામ ભાઈ ની પણી અરે ડાળો ઉગન રોમના ઘેર શંકર જમન ના કરે જો મારું ચહેનું વેણ છેબે એ હુની જાય ઓ મારા દેવના રોમ કિસી મહેમનો બહુ ખમા મારી ઓબું જોબુ ની છે ભૂકવેણની ચિહરાવો મારી રોંગ પરાના લુણીની હુભાના હુડનની ચેહ મારી રોંગ શું લાગ્યું હોતની માતા શું ભય હે તારું ગાયનું મારું સદાય લાદ લાગશે એ હું માતા વેળા તારા સુરી કોદાળો ઠાકલો આ બાજુ તો હું નાચી હોતી ની રબારી ની માતા ને હે મેમો ખૂબ મજા મોટિયાડો અને બોરજી બોજી ચડિયા તું દૂધ વેણી હારો ચા મેલાઓ હે હું વેળા માતા છું હારુ પોણી ઉસુ વેળો હારો ચા મેલો હે દાળો હું કે તારી ટેબલી જે બોલાય દે મારા દેવના રોમકી સુ ભાઈ હે ખમાતમના રહોડ હારો ગવતી મુકલો વાઘ બકરી જેવી ચાન ખાઓ બધાવણ ચાલશે ઈનાવણ ચાલશે નહીં એ ઈના ખટકુર ખાઓ મારી માજે ન આવો